મહેસાણા શંકુજ વોટર પાર્ક નજીક રોડ ઉપર જાહેરમાં તલવાર અને અન્ય હથિયારો સાથે આતંક. શંકુજ વોટર પાર્ક નજીક બે જૂથ વચ્ચે ખેલાયો ખૂની ખેલ. રોડ ઉપર જાહેરમાં તલવાર અને અન્ય હથિયારો સાથે આતંક મચાવ્યો. પગાર લેવા મામલે બાલિયાસણના પગાર બાબતે યુવક પર હુમલો કરવામાં આવ્યો. સમગ્ર ઘટનાનો વિડીયો આવ્યો સામે. મહેસાણા પોલીસનો નથી રહ્યો ડર. પોલીસને માત્ર દારૂ અને જુગારના અડ્ડા ચલાવવામાં વ્યસ્ત પોલીસ. પોલીસ તંત્ર કાયદો અને વ્યવસ્થા જાળવવામાં સદંતર ફેલ. સુપરવિઝનની જવાબદારી ધરાવતા ડીવાયએસપી કક્ષાના અધિકારીઓને માત્ર અડ્ડાઓમાં જ રસ હોવાની સ્થિતિ લોકમુખે ચર્ચા. Kamlesh Patel, Prakop News, Mehsana.
Langhnaj police station Mehsana જિલ્લાની હદમાં એક 26 તારીખે 26 જૂનના રાત્રે એક જે બનાવ બન્યો હતો તેના અનુસંધાને ફરિયાદીએ એક એફઆઈઆર તારીખ 27/6ના રોજ પોલીસ સ્ટેશનમાં આપેલી છે, જેમાં આ કામના જે ફરિયાદી છે એ અને જે તહોમતદાર એટલે કે એક્યુઝ છે એ બંને વચ્ચે એમ્પ્લોઈ એમ્પ્લોયરનો રિલેશન હતો અને એમના પગારના જે બાકી રહેતા જે નાણાં હતા એ લેવાની બાબતને લઈ અને બોલાચાલી થતાં જે એમ્પ્લોઈઝ હતા તેમને આ એમ્પ્લોયર ઉપર એસોલ્ટ કરેલો હતો અને તલવાર અને લાઠી વડે રાતના સમયે આ જે ફરિયાદી છે રાહુલ ઉર્ફે રજનીકાંત પરમાર તેના ઉપર એટેક કરેલો હતો અને જે અનુસંધાને પોલીસે આઈપીસીની sections 147, 148, 149, section 307, 326 અને જીપી એક્ટની સેક્શન 135 મુજબ ગુનો દાખલ કરી અને આગળ ઇન્વેસ્ટિગેશન હાથ ધરેલ છે. આ ઇન્વેસ્ટિગેશનમાં અત્યાર સુધી પોલીસે કુલ 7 આરોપીમાંથી 4 આરોપીની ધરપકડ કરેલી છે અને પોલીસે વિવિધ ટીમ બનાવી અને બાકીના 3 આરોપીની પણ ધરપકડ સત્વરે થાય તે માટે કામગીરી હાથ ધરેલ છે.
દિવસે દિવસે તલવારોની આ જે ઘટનાઓ બની રહી છે, તલવારના ઝટકા મારવાની, તો એ અંદર પોલીસ જાગૃતતા ક્યારે બતાવશે?
આવા કિસ્સાઓની અંદર કોઈ પણ પ્રકાર તલવાર નહીં, કોઈ પણ પ્રકારના હિંસામાં યુઝ થઈ શકે તેવા હથિયારો કે શસ્ત્રો માટે પોલીસ વારંવાર 135 જીપી એક્ટ હેઠળ મુજબના કેસીસ કરવાની ડ્રાઈવ ચલાવતી હોય છે અને રોડ ઉપર વ્હીકલ ચેકિંગ દરમિયાન આવા કેસીસ પોલીસ કરતી હોય છે. આ સમયગાળા દરમિયાન પણ પોલીસે આ અંગે ખૂબ નોંધપાત્ર કામગીરી કરેલી છે, પરંતુ છતાં પણ ક્યાંક પોલીસની પ્રેઝન્સ ના હોય તેવા સ્થળે આવી વારદાતો બની જતી હોય છે. પરંતુ આવા સ્પોટ આઈડેન્ટિફાય કરી અને પોલીસ ત્યાં પ્રેઝન્સ વધારી અને આવા જે બનાવો છે તે ભવિષ્યમાં ના બને તે માટે કાર્ય છે.
જે ઇજાગ્રસ્ત હતા, જે ફરિયાદ હતા, તેમની ખબર કાઢવા આવેલા સંબંધીઓને પણ હુમલાખોરોના માણસોએ માર માર્યો હતો, એમાં શું આગળ?
જે ફરિયાદી જે ઈજાગ્રસ્ત હતા તેમને અહીંયા શહેરની લાયન્સ હોસ્પિટલમાં દાખલ કરેલા હતા અને તેમની ખબર કાઢવા આવેલા માણસો સાથે પણ જે આ તહોમતદાર છે એમના પક્ષના થોડાક લોકોએ આવી અને માથાકૂટ કરેલી હતી, જે અનુસંધાને સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલો છે અને તેમાં પણ 3 આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.
મહેસાણામાં દિવસે ને દિવસે ક્રાઇમનો ગ્રાફ વધતો જ જાય છે, તો એને કંટ્રોલમાં લેવા માટે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી શું યોગ્ય પગલાં લેવામાં આવે?
જે વિસ્તારમાં ક્રાઇમ વધ્યો છે, ખાસ કરીને બોડી ઓફેન્સીસ, એવા વિસ્તારની અંદર પોલીસને મળતી અરજીઓ ઉપર અટકાયતી પગલાં લેવાની કામગીરી કરી રહેલી છે. જે આવા એલિમેન્ટ્સ છે કે જે વારંવાર આવી ગુનાહિત પ્રવૃત્તિની અંદર સંકળાયેલા છે તેમના વિરુદ્ધ તડીપાર અને પાસાની કાર્યવાહી કરવા માટે પણ પોલીસે ઓલરેડી રિપોર્ટ્સ કરેલા છે અને તે ટૂંક સમયમાં એક્ઝિક્યુટ થઈ જશે. અને એ સિવાય જો કોઈ આવી ગેંગ જે સતત આવી ગુનાહિત પ્રવૃત્તિની અંદર સંકળાયેલી છે અને ગુના કરી રહેલ, આચરી રહેલ છે, તો તેમના વિરુદ્ધ ગુજસીટોક મુજબ પણ પ્રપોઝલ બનાવી અને કાર્યવાહી કરવામાં આવશે.